હેલો સ્ટુડન્ટ્સ, હું છું Hiren Rajyaguru અને આજે આપણે જોવાનું છે B com sem fourનું income tax. એમાં આપણે ચેપ્ટર નંબર ત્રણ અન્ય સાધનોની આવક ઇન્કમ ફ્રોમ અધર સોર્સિસ જોઈ રહ્યા છીએ. આજે આપણે એમાં બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો દાખલો જોવાનો છે. શું કહેવા માગે છે તો પાછળ આપેલું છે આપણને, પણ આપણે પેજ બહુ ઉલટ પલટ ન કરવું એટલે આ એટલું બે લીટી છે મેં અહીંયા લખી નાખી છે. નીચે આપેલ માહિતી પરથી શ્રી દીપકભાઈની આકારણી વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ માટેની અન્ય સાધનોની કરપાત્ર આવકની ગણતરી કરો. એમાં પહેલું આપ્યું છે ચાર ટકાના કાંજી લિમિટેડના ડિબેન્ચર્સ, એમાં ટીડીએસ આપ્યું છે આપણને દસ ટકા એક લાખના, બાર ટકાના માંજી લિમિટેડના કર કરમુક્ત ડિબેન્ચર્સ છે અને એ ટીડીએસ વીસ ટકા છે. શેર પર મળેલ ડિવિડન્ડ છે, ઘોડાદોડની આવક છે, પોસ્ટ ઓફિસ સેવિંગ્સ ડિપોઝિટ પર વ્યાજ મળેલ છે, કરમુક્ત ડિબેન્ચરનું વ્યાજ છે, કાકા પાસેથી મળેલ બક્ષિસ છે, કેનેડામાં ખેતીની આવક છે અને સંચાલક તરીકેની ફી છે. તેમણે વ્યાજ અને ડિવિડન્ડ વસૂલ કરવા માટે અનુક્રમે સો અને પચાસ બેંક કમિશન ચૂકવેલ હતું. બરાબર છે. વ્યાજ અને ડિવિડન્ડ વસૂલ કરવા માટે ઘોડાદોડની આવક મેળવવા પાંચસોનો ખર્ચ કરેલ છે અને શેરના રોકાણમાં કરવા માટે શેરમાં રોકાણ કરવા માટે લીધેલી લોન પર ચૂકવેલ વ્યાજ બારસો રૂપિયા હતું. હવે આપણે સૌપ્રથમ શું કરવાનું છે તો કે અન્ય સાધનોની આવક નક્કી કરવાની છે દીપ આપણા દીપકભાઈની. બરાબર છે. તો તમને પત્રક તો ખબર જ છે, દીપ દીપકભાઈની આકારણી વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ માટેની અન્ય સાધનોની આવક, આકારણી વર્ષ, પાછલું વર્ષ અને પાન. પેલું આપ્યું છે ચાર ટકાના કાંજી લિમિટેડના ડિબેન્ચર્સ, ટીડીએસ છે દસ ટકા, એક લાખના આપેલા છે આપણને. તો આપણને લિમિટેડ ડિબેન્ચર્સ આપ્યા છે એટલે કે એક લાખના ચાર ટકા. હવે આ ગ્રોસ જ આપ્યું છે તો આમાં ટીડીએસનું કાંઈ કામ નથી, બરાબર છે. તો અહીંયા લખી નાખશું આપણે કાંજી લિમિટેડના ડિબેન્ચર્સ પર વ્યાજ. પેલું લખી નાખીએ, નંબર આપી દઈ, કાંજી લિમિટેડના ડિબેન્ચર્સ પર વ્યાજ ચાર હજાર આવ્યું હતું, અહીંયા લખી નાખીએ. આમાં બે તમે ખાના દોરો તો એ ચાલશે, એક ખાનું દોરો તો પણ ચાલશે, એમાં કાંઈ ખોટું નથી. બીજા નંબરમાં આપણને આપ્યું છે બાર ટકાના મંજી લિમિટેડના કરમુક્ત ડિબેન્ચર્સ. હવે કરમુક્ત ડિબેન્ચર્સ આપ્યા છે તો આપણે એમાં ગ્રોસિંગ કરવું પડશે આપણને જે પણ આપ્યું હોય એ. તો પહેલાં પચાસ હજારના આપણી પાસે ડિબેન્ચર્સ છે અને એમાં બાર ટકા આપણે વ્યાજ જોઈએ છે છ હજાર, બરાબર. પણ આ છ હજારમાં આપણે ગ્રોસિંગ કરવું પડશે. ચાલો, તો સૌપ્રથમ છે આપણી પાસે બાર ટકાના મંજી લિમિટેડના ડિબેન્ચર્સ પર વ્યાજ. તો અહીં લખશું મંજી લિમિટેડ ડિબેન્ચર્સ પર વ્યાજ કેટલું છે તો કે આપણને બાર ટકા આપ્યું છે તો પચાસ હજાર એના બાર ટકા એટલે એ આવશે આપણી પાસે છ હજાર આપણે લીધા હતા, બરાબર છે. હવે આની ઉપર આપણે ગ્રોસિંગ કરવાનું છે. ગ્રોસિંગ કેટલું કરશું આપણે તો કે ટીડીએસ આપ્યો છે વીસ ટકાનો, તો એને ગુણ્યા સો ભાંગા આપણે ગ્રેસિંગ કેટલું કર્યું છે તો કે વીસ ટકાનું, તો એના ઉલટા એંસી, બરાબર છે. તો આ થઈ ગયું આપણું ગ્રોસિંગ અપ. હવે આને આપણે લખી નાખીએ છ હજાર ગુણ્યા સો ભાંગા એંસી, તો સાત હજાર પાંચસો અને સાત હજાર પાંચસો આવશે, એ આવશે આપણું અહીંયા.
બરાબર છે. ચાલો, આ ગ્રેસિંગ અપ થઈ ગયું. પછી ત્રીજા નંબરમાં છે શેર પર ડીવી મળેલ ડિવિડન્ડ. તો આ થઈ ગયું ત્રીજા નંબરનું શેર પર ડિવિડન્ડ. બીજું કાંઈ એમાં આપ્યું નથી, તો જેટલું શેરનું ડિવિડન્ડ છે એ આપણી અન્ય સાધનોની આવક હેઠળ જ આવે અને પાંચે પાંચ હજાર આપણા અહીંયા આવશે. ચાલો, પછી ચોથા નંબરમાં છે ઘોડાદોડની આવક. તો ઘોડાદોડની આવક ઘોડાદોડની આવક છે આપણી પાસે નવ હજાર આઠસોની, પણ એ આપણને મળી છે તો એ નેટ હશે, બરાબર છે. ટીડીએસ કપાઈને આવ્યો હશે તો આપણે એના ઉપર ટીડીએસ એડ કરવો પડશે. તો નવ હજાર આઠસો એને ગુણ્યા સો એને ભાંગ્યા આપણે કેટલું છે તો કે ત્રીસ ટકા ટીડીએસ કપાણું છે, તો નીચે આવશે સિત્તેર. ચાલો, તો નવ હજાર આઠસો ગુણ્યા સો ભાંગ્યા સિત્તેર, તો એ આવશે ચૌદ હજાર, બરાબર છે. તો ચૌદ હજારની આવક છે એ આપણે થઈ હશે. અહીં લખશું આપણે ચૌદ હજાર, બરાબર છે. ચાલો, પછી છે આપણી પાસે પોસ્ટ ઓફિસ સેવિંગ ડિપોઝિટ પર મળેલ વ્યાજ. હવે જો પોસ્ટ ઓફિસ સેવિંગ ડિપોઝિટ પર મળેલ વ્યાજ, એની રૂલ તમને ખબર છે કે જો સોલો એકાઉન્ટ હોય આપણું, બરાબર, અથવા તો એક જણાનું એકાઉન્ટ હોય તો એમાં પાંચ હજાર રૂપિયા સુધીની છૂટ મળે છે, અને જો બે જણાનું જોઈન્ટ એકાઉન્ટ હોય તો એમાં સાત હજાર પાંચસો સુધીની છૂટ મળે છે, બરાબર. અહીંયા પાંચ હજાર છે અને ભાઈ દિલીપ દીપકભાઈ એકલાનું સેવિંગ ડિપોઝિટનું જે છે એ વ્યાજ છે, તો એ એને પાંચ હજાર જેટલું જ જે છે એ કરમુક્ત મળશે અને પાંચ હજાર જ છે એટલે આ આપણે આવશે કરમુક્ત. અહીંયા લખશું આપણે પોસ્ટ ઓફિસ સેવિંગ ડિપોઝિટનું વ્યાજ. કદાચ આની જગ્યાએ સેવિંગ આપણે છે એ સર્ટિફિકેટ હોય તો સર્ટિફિકેટ ગમે એટલાનું હોય એ બાદ મળશે, બરાબર છે. ડિપોઝિટનું વ્યાજ કેટલું છે તો કે એ ખબર નહીં કેટલું છે, પાંચ હજાર છે અને બધે બધું શું દેવાનું છે આપણે કરમુક્ત દેવાનું છે, તો અહીં લખી નાખશું આપણે કરમુક્ત, બરાબર છે. આ મળી જશે આપણને કરમુક્ત. ચાલો આગળ વધીએ. પછી છે કરમુક્ત ડિબેન્ચરનું વ્યાજ. ચાલો, તો આ અહીંયા પાછું આપણે લખીએ કરમુક્ત ડિબેન્ચરનું વ્યાજ, જેમાં ટીડીએસ વીસ ટકા કપાઈ ગયો છે. તો છઠ્ઠું છે કરમુક્ત ડિબેન્ચર્સનું વ્યાજ. ચાલો, તો કરમુક્ત ડિબેન્ચર્સનું વ્યાજ એ આપણી માટે છે એ અહીંયા ત્રણ હજાર આપ્યું છે, પણ વીસ ટકા આપણને ટીડીએસ કાપીને આપેલું છે, તો આપણે ટીડીએસ એડ કરવો પડશે. તો અહીંયા આપણે લખશું ત્રણ હજાર ગુણ્યા વીસ ટકા ટીડીએસ છે એટલે ગુણ્યા સો ભાંગ્યા એંસી. ચાલો, તો ત્રણ હજાર ગુણ્યા સો ભાંગ્યા એંસી, તો એ આવશે ત્રણ હજાર સાતસો પચાસ અને એ લખશું આપણે અહીંયા ત્રણ હજાર સાતસો ને પચાસ. પછી સાતમા નંબરમાં છે આપણી પાસે કાકા પાસેથી મળેલ બક્ષિસ. હવે સગાવાલા પાસેથી મળેલી બક્ષિસ હોય તો એ વસ્તુ આપણને છે એ બાદ મળે છે, તો અહીં લખશું કાકા પાસેથી મળેલ બક્ષિસ, બરાબર છે. તો આ નાણાં પણ આપણા આ જે છે એ ગણાશે નહીં કરપાત્ર, બરાબર છે. આપણે કાકા, મામા, બાપા કોઈ પણ આપણને પૈસા આપે તો એ આપણા અન્ય સાધનોની આવક હેઠળ આવશે નહીં. ચાલો, પછી કેનેડામાં ખેતીની આવક, તો આઠમા નંબરમાં છે કેનેડામાં ખેતીની આવક અને ભારતની બહારની ખેતીની આવક છે તો એ કરપાત્ર થશે. તો અહીંયા લખશું કેનેડામાં ખેતીની આવક, તો એ અન્ય સાધનોની આવક હેઠળ આવશે, વિદેશમાં કોઈ પણ જાતને આપણે ખેતીની આવક થાય તો. પછી નવમું છે આપણી પાસે સંચાલક તરીકેની ફી, તો એ પણ આપણા કરપાત્ર થશે અન્ય સાધનોની આવક હેઠળ, એમાં કોઈ ચોખવટ કરેલી નથી એટલે એ આપણે અન્ય સાધનોની આવક હેઠળ કન્સિડર કરશું. હવે આટલી વસ્તુ આવશે. આ સિવાય હવે એને કીધું છે કે તેમણે વ્યાજ અને ડિવિડન્ડ વસૂલ કરવા અનુક્રમે સો અને પચાસ બેંક કમિશન ચૂકવેલું હતું, બરાબર છે. હવે જો ડિવિડન્ડ વસૂલ કરવાને એ જે એની પાંચસો બેંક કમિશન ચૂક્યું છે ને એ એક ધ્યાનમાં નહીં દેવાય, પણ વ્યાજ છે એ આપણને છે એ બાદ મળશે, બરાબર છે. ચાલો, અને ઘોડાદોડની આવક મેળવવા પાંચસો ખર્ચ કરેલ છે એ પણ ધ્યાનમાં દેવાશે નહીં. હવે અહીંયા આપણે બાદ કરશું. બાદ આપણે શું કરશું તો કે સૌ પ્રથમ આપણે જે વ્યાજ વસૂલ કરવા માટે જે છે ખર્ચ કર્યો છે એ વ્યાજ વસૂલ કરવા માટે કરેલ ખર્ચ અથવા તો માટે ચૂકવેલ કમિશન એ એક આપણને બાદ મળશે અને એ હશે આપણા સો રૂપિયા, તો બાદ કરશું, માઇનસ કરશું સો રૂપિયા. આ સિવાય બીજા નંબરમાં આપણને કીધું છે ઘોડાદોડની આવક માટે પાંચસો રૂપિયાનો ખર્ચ કરેલો છે, તો એ પણ આપણે આ ધ્યાનમાં દેશું નહીં. પછી શેરમાં રોકાણ કરવા માટે લીધેલી લોન પર ચૂકવેલ વ્યાજ. હવે આના માટે એક રૂલ છે, બરાબર, કે શેરમાં કેટલું ડિવિડન્ડ મળ્યું છે. પહેલાં તો કેટલા શેર છે, તો કે આપણી પાસે એક જ શેર છે, શે શેર પર મળેલ ડિવિડન્ડ પાંચ હજાર. હવે આપણે આ શેર લેવા માટે આપણે છે એ બારસો રૂપિયાનું વ્યાજ ચૂકવેલું છે, તો આપણે રૂલ પ્રમાણે જેટલું ડિવિડન્ડ મળ્યું છે ને એ ડિવિડન્ડ ગ્રોસ ડિવિડન્ડ, બરાબર, તો એ ડિવિડન્ડના વીસ ટકા જેટલી રકમ આપણને બાદ મળશે, બરાબર? એટલે કે વીસ ટકા એટલે પાંચ હજારના વીસ ટકા, બરાબર? આના સિવાય કોઈ પણ જાતના આપણને ડિવિડન્ડ મળેલા હોય શેર પર તો એ પણ આપણે આમાં ધ્યાનમાં દેશું, પણ આ સિવાય આપણને કોઈ ડિવિડન્ડ મળેલું નથી, એટલે પાંચ હજાર એને ગુણ્યા વીસ ટકા એટલે કે એક હજાર જેટલું ડિવિડન્ડ આપણને, સોરી એક હજાર જેટલું વ્યાજ આપણને બાદ મળશે. ડિવિડન્ડના વીસ ટકા જેટલું વ્યાજ બાદ, બરાબર છે? લોન પર વ્યાજ આપણે એક હજાર જેટલું બાદ મળશે. એમાં બારસો રૂપિયા વ્યાજ ચૂકવ્યું છે, પણ બારસો રૂપિયા આપણે ધ્યાનમાં દેવાના નથી. આપણે શું દેવાનું છે? ડિવિડન્ડના વીસ ટકા જેટલું ધ્યાનમાં દેવાનું છે. ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ. સૌપ્રથમ આપણે આનું ટોટલ કરી અને પછી આ ખર્ચા બાદ કરી નાખશું, બરાબર? આ સિવાય એમાં કોઈ રહ્યું નથી. ચાલો, તો ચાર હજાર પ્લસ સાત પાંચસો પ્લસ પાંચ હજાર પ્લસ ચૌદ હજાર પ્લસ ત્રણ હજાર સાતસો પચાસ પ્લસ બેતાલીસ હજાર ત્રણસો પ્લસ આઠ પાંચસો, તો એ આવશે પિચ્યાસી હજાર પચાસ, બરાબર છે? તો અહીંયા આપણે લખી નાખશું પિચ્યાસી હજાર પચાસ અને એમાંથી આપણે આ બાદ કરી નાખશું અગિયારસો માઇનસ અગિયારસો, એટલે એ આવશે ત્યાસી હજાર નવસો ને પચાસ. તો અહીંયા લખી નાખશું આપણે કોની છે? તો કે દીપકભાઈની. તો અહીંયા લખશું શ્રી દીપકભાઈની કઈ? તો કે આકારણી વર્ષ બે હજાર બે હજાર બાવીસ ત્રેવીસ માટેની કરપાત્ર અન્ય સાધનોની કરપાત્ર આવક, અને એ છે આપણી પાસે ત્યાસી હજાર નવસો ને પચાસ, બરાબર છે? તો આ આવી ગઈ આપણી દીપકભાઈની, એટલે કે બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો દાખલાનો આન્સર, બરાબર છે? તો આ હતો આપણો દાખલો, બરાબર છે? ખૂબ જ ઇઝી હતો, થોડુંક આપણે ધ્યાન દઈ દઈ, બરાબર છે? થોડાક ઇન્ટ્રોડક્શનનો વીડિયો જોઈ લેજો અને થોડાક રૂલ છે એ યાદ રાખી લેજો, એટલે ક્યાંય વાંધો આવશે નહીં. અને આ ચેપ્ટર એવું છે કે જેમાં તમને એકને એક વસ્તુ રિપીટ પૂછે જ છે, બરાબર છે? અમુક જ પોઈન્ટ ક્યાંક એવા આવી જાય કે તમને એમ થાય કે આ મેં વાંચેલો નથી, બાકી આખું ચેપ્ટર છે એ રિપીટ જ થાય છે એવું કહી શકાય, બરાબર છે? તો આમાં રોકડિયા માર્ક્સ તમને મળી શકે, બને એટલું ડિટેલમાં લખજો એટલે વાંધો આવશે નહીં, બરાબર છે? જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ સાથે અને સબસ્ક્રાઈબ આ ચેનલને જરૂરથી કરી નાખો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળી રહે. Thank you.